Hi friends, hello everyone. તમે ક્યારેય બરી ઘરે ટ્રાય કરી છે? અને saddaliyu પણ એકદમ સરસ બને છે. તો ચાલો આપણે બંનેની recipe જોઈએ. સૌથી પહેલાં તો આપણે ખીરુ લઈ લેવાનું છે. ત્યારબાદ એને તપેલીમાં કાઢી લઈશું ખીરાને. હવે આપણે ખાંડ લઈશું અને આપણે તેમાં એડ કરી દઈશું ખાંડ. હવે આપણે ગેસ ઉપર ઢોકરીયું મૂકીશું અને તેમાં થોડું પાણી એડ કરીશું. પાણી એડ થઈ જાય પછી તેમાં આપણે સ્ટીલની પ્લેટ મૂકીશું અને તેમાં એડ કરીશું. ખીરુ એકદમ સરસ જાડું હોવું જોઈએ. આવી રીતના જાડી પ્લેટ આપણે મૂકી દઈશું. એની ઉપર આપણે બીજી પ્લેટ મૂકીશું અને તેમાં પણ આ જ રીતે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકી દઈશું અને તેને સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ સુધી આપણે એમ રાખીશું. દસથી પંદર મિનિટ થઈ જાય પછી એકદમ સરસ ચડી જાય છે. તમે જોઈ શકો છો. આપણે ચાકુ ભરાવી અને જોઈ લઈશું, એકદમ સરસ રીતે ચડી ગઈ છે. ત્યાર બધી ચાકા પાડી અને પછી આપણે એકદમ રાખી દઈશું. હવે એને પ્લેટમાં સર્વ કરી લઈશું. બરી એકદમ તૈયાર છે. ઢેફલી જેવી સરસ બરી બને છે. એક વખત તમે જરૂર ટ્રાય કરજો, પછી મને કમેન્ટમાં કહેજો કે આ recipe તમને કેવી લાગી. હવે આમાંથી જ આપણે saddaliyu પણ બનાવી શકીએ છીએ. પહેલાં આપણે એક લોયું લઈશું અને આ મિશ્રણ આપણે એમાં એડ કરીશું. ખાંડ નાખેલું જે ઘાટું દૂધ હતું તે. હવે આ ખીરાને આપણે ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે એમનેમ લોહિયાને આવી રીતના તવીથા વડે મિશ્રણ હલાવતા રહીશું. મિશ્રણને ઘટ થવા દઈશું. એકદમ સરસ ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉકળી ગયો છે. હજી થોડું વધારે પ્રમાણમાં ઘટ થવા દઈશું.
એકદમ સરસ જોઈ શકો છો તમે. જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરજો, જેથી ફ્રેન્ડ્સને પણ નવા નવા રેસિપીસના વિડીયો જાણવા મળે. જો અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી જ રીતના ઘટ્ટ પ્રવાહીને આપણે હલાવતા રહીશું. એકદમ સરસ ઘટ્ટ થઈ જાય છે, તમે જોઈ શકો છો. saddaliyu પણ ખાવામાં ખૂબ જ સરસ બને છે. એક વખત ઘરે ટ્રાય કરજો. ઉકળવા દઈશું તેને. એકદમ સરસ તૈયાર થઈ જાય છે, ઢેફા જેવું થઈ જાય ત્યાં સુધી તમે જોઈ શકો છો. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.